સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે ઇન્ડિકેટરની. ઓકે, માર્કેટમાં ઇન્ડિકેટરનો use શું કામ એને થાય છે. ઓકે, આજે આપણે બેઝિકથી લઈને થોડુંક એડવાન્સ સુધી આપણે જોવાનું છે. ઓકે, ઇન્ડિકેટરનો use કઈ રીતના થાય છે અને કેવી રીતના કરવો. ઓકે, હવે મિત્રો વાત આવી કે ઇન્ડિકેટરનો use કઈ રીતે થાય છે અને શું કામ કરવામાં આવે છે. ઓકે મિત્રો, જો તમને અમારી ચેનલમાં થોડુંક પણ નોલેજ મળતું હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને વિડીયોમાંથી લર્નિંગ મળ્યું હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો. ઓકે, ને આપણી તમે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી શકો છો. જ્યારે એમાં સો સબસ્ક્રાઈબર્સ કમ્પ્લીટ થશે ત્યારે આપણી પર્સનલ મેન્ટરશીપ હશે. ઓકે, એટલે તમે ટેલિગ્રામને જોઈન કરવાનું ના ભૂલતા. તો ચલો મિત્રો, આપણે સૌથી પહેલાં એ જોવાનું છે કે ઇન્ડિકેટરનો use શું કામ એને થાય છે. ઓકે, સૌથી પહેલાં આપણે આ વિડીયોમાં Indicator એટલે કે એક જ ઇન્ડિકેટરની વાત કરવાની છે, એનું નામ છે ema. Okay, બધા Indicator લેવા જશું તો વીડિયો બહુ લાંબો થઈ જશે. ઓકે, એટલે આપણે એક જે મોસ્ટલી use થતું Indicator છે જેનું નામ છે ema, એનો use કરતા શીખવાનું છે અને શું કામ એને use થાય છે. ઓકે, સૌથી પહેલાં આપણે ઈએમએને લગાવી કઈ રીતના શકીએ. ઓકે, તમારે કાંઈ નથી કરવાનું, ખાલી ચાર્ટમાં આવી જવાનું છે અને ઉપર ઇન્ડિકેટરના ઓપ્શનમાં આવી જવાનું છે. ઓકે, પછી આમાં લખવાનું છે ema. હવે આમાં લખેલું આવશે Moving Average Exponential. Okay, એની ઉપર એકવાર ક્લિક કરવાનું છે એટલે તમને અહીંયા ema બતાવી દેશે. ઓકે, હવે આ ema તમારો બાય ડિફોલ્ટ નાઇનનો હશે. ઓકે, હવે નાઇનના ઈએમએમાંથી તમારે જેવી રીતના તમને અનુકૂળ લાગે, ઓકે, એટલે કે તમારે ઇન્ડિકેટરનો મેઇનલી use તમારે કન્ફર્મેશન માટે કરવાનો છે. ઓકે, ઇન્ડિકેટરનો use શું કામ થાય છે? માર્કેટના ટ્રેન્ડના કન્ફર્મેશન માટે થાય છે. ઓકે, કઈ રીતે થાય છે હું તમને બતાવું. ચલો, હવે તમારે આ ઇન્ડિકેટરમાં માની લો કે તમે પચાસનો ema રાખ્યો છે. ઓકે, પચાસ એકાવન જે પણ ema તમે use કરતા હોય એ ema રાખ્યો છે. ઓકે, હું બાય ડિફોલ્ટ ટ્વેન્ટી વનનો ema use કરું છું, જે મોસ્ટ પ્રોબેબિલિટી બધા use કરતા હોય છે. ઓકે, હવે આ પચાસના ઈએમએમાં તમારે જોવાનું છે મોટા ટાઈમ ફ્રેમમાં. ઓકે, હવે માની લો કે તમે એક દિવસના ટાઈમ ફ્રેમમાં જોવો છો. ઓકે, હવે પચાસના ઈએમએમાં તમારે એક દિવસના ટાઈમ ફ્રેમમાં જોવાનું છે કે આ ઈએમએની ઉપર ચાર્ટ છે કે નથી. જો આ ઈએમએની ઉપર ચાર્ટ હોય, ઓકે, શું કહું છું, આ ઈએમએની ઉપર ચાર્ટ હોય તો માર્કેટ અપ ટ્રેન્ડમાં છે એવી રીતના કહી શકાય છે. ઓકે, અને આ ઈએમએની નીચે ચાર્ટ ટ્રેડ કરતો હોય તો આ ડાઉન ટ્રેન્ડમાં માર્કેટ છે એમ કહી શકાય. ઓકે, એટલે આના હિસાબથી તમારું ડાયરેક્શનલ માર્કેટ તમને ખબર પડી જાય છે કે માર્કેટ કયા ડાયરેક્શનમાં છે. ઓકે, એટલે તમારે મોટા ટાઈમ ફ્રેમમાં use કરવાનો છે. તમે બાય ડિફોલ્ટ ટ્વેન્ટી વનનો પણ use કરી શકો છો. ઓકે, ટ્વેન્ટી વન ઈએમએનો પણ use કરી શકો છો. ઓકે, મને આમાં કન્ફર્મેશન મળે છે એટલે હું આ use કરું છું.
હવે તમે જોશો તો તમને ખબર પડી જશે કે જો આ ઈએમએની નીચે ચાર્ટ ટ્રેડ કરે છે, ઓકે, એટલે આ ચાર્ટ ટ્રેડ કરે છે એટલે આને શું કહેશું આપણે? ડાઉન ટ્રેન્ડમાં માર્કેટ છે એમ કહી શકીએ. ઓકે, હવે જેવો આ ઈએમએને ક્રોસ કરે છે, ઓકે, તમે જોઈ શકો છો ઈએમએ ક્રોસ થતા એક જબરદસ્ત બાઇંગ આવ્યું છે માર્કેટમાં. ઓકે, એટલે આ ઈએમએની ઉપર ટ્રેડ કરી શકો છો તમે, ત્યાંથી માર્કેટ અપ ટ્રેન્ડમાં નીકળી શકે છે. ઓકે, હવે તમારે નાના ટાઈમ ફ્રેમમાં આમાં ઓપોર્ચ્યુનિટી ગોતવાની છે કે માર્કેટ કઈ રીતના ટ્રેડ કરતું હોય છે, અને આપણે એવી ઓપોર્ચ્યુનિટી ગોતવાની છે કે માર્કેટમાં અહીંયાથી આપણે બાઇંગ કરશું તો માર્કેટમાં આ ડાયરેક્શનલ ઉપર માર્કેટ જશે. ઓકે, કારણ કે તમને મોટા ટાઈમ ફ્રેમમાં ખબર જ છે, મોટા ટાઈમ ફ્રેમમાં તમે ઈએમએને જોયેલો છે કે માર્કેટ આ ઈએમએની ઉપર ટ્રેડ કરે છે, એટલે મોટા મોટા ટાઈમ ફ્રેમમાં માર્કેટ અપસાઇડ છે. ઓકે, અહીંયા ખાલી રિટ્રેસ થવા માટે આવ્યું છે. હવે નાના ટાઈમ ફ્રેમમાં તમારે તમારે કોઈ પણ સેટઅપ યુઝ કરતા હોય તો નાના ટાઈમ ફ્રેમમાં તમે અપસાઇડનો ટ્રેડ પ્લાન કરી શકો છો. ઓકે, તો આવી રીતના મિત્રો ઇન્ડિકેટરનો યુઝ થાય છે અને મેઇનલી યુઝ તમારે ઈએમએનો જ કરવાનો છે. ઓકે, ઈએમએથી તમને કન્ફર્મેશન ઇઝીલી મળી જશે ને નાના ટાઈમ ફ્રેમમાં તમારે ઈએમએમાં કન્ફર્મેશન ગોતવાની નથી. ઓકે, ડાયરેક્શન ગોતવાનું નથી, હંમેશાના માટે મોટા ટાઈમ ફ્રેમમાં તમારે ડાયરેક્શન ગોતવાનું જ છે. ઓકે, માર્કેટના બાયસ કઈ બાજુ છે એ તમને મોટા ટાઈમ ફ્રેમમાં જોવા મળી શકશે છે. ઓકે ઓકે મિત્રો, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ બહુ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, ખાલી જોઈ લેજો, આનાથી તમારે માર્કેટમાં ડાયરેક્શન પકડાઈ જશે. ઓકે ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વીડિયો જરાક પણ સારો લાગ્યો હોય તો તમે ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી શકો છો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.